તો સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ ખેડૂતની વેદના વર્ણવી છે. સાવરકુંડલામાં અધિકારી સાથે સંકલન બેઠકમાં ખેડૂતને નુકસાન બાબતે અધિકારીઓને સૂચન પણ કર્યું છે. તો ખેડૂતોને સો ટકા નુકસાન થયું છે તેવું હું સ્વીકારું છું. ધારાસભ્ય મહેશ કસવાલા અધિકારીઓને ટકોર સાથે કડક સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. સર્વેમાં સાચું અને સચોટ કરવું, મેં મારા જીવનમાં આટલું નુકસાન ક્યારેય નથી જોયું, મહેશ કસવાલાએ અધિકારીઓને સાથે બેઠકમાં કહ્યું છે.
કે આજે ખેડૂત છે એ બહુ કટોકટીમાં છે. એણે કરેલી મહેનત, એણે લગાવેલી પૂંજી, એની ઉપર કુદરતનો માર પડ્યો છે. મારે સ્વીકારવું પડે, અધિકારીઓ પણ સ્વીકારવું પડે. અને લગભગ પાક સો ટકા નિષ્ફળ છે, ચાહે કપાસ હોય, ચાહે ડુંગળી હોય, ચાહે મગફળી હોય. એમાં ખેડૂત બચી શકે એવી કોઈ જગ્યા દેખાતી નથી. એટલા માટે અધિકારી તરીકે તમારી જવાબદારી છે, પદાધિકારી તરીકે અમારી જવાબદારી છે કે ક્યાંક ખેડૂતનો આક્રોશ હશે તો આપણે આપણા જવાબદાર તરીકે આપણે એને સહન કરવું પડશે. પણ કોઈ અધિકારી મહેરબાની કરી અને ખેડૂતને કોઈ એવો જવાબ ન આપે કે એને દુઃખ લાગે, કારણ કે આજે અતિ મુશ્કેલી. મેં મારી પચીસ વર્ષની આ જાહેર જીવનની લાઈફમાં આટલું મોટું નુકસાન ખેડૂતનું મેં નથી જોયું. અને એટલા માટે ખેડૂતમાં આક્રોશ હશે, એ આક્રોશને આપણે સહન પણ કરવો પડશે અને આપણે જ માર્ગ કાઢવો પડશે. પણ કોઈ અધિકારી એને હર્ટ થાય એવી ભાષા મહેરબાની કરીને ન વાપરે. સર્વે જેટલો થાય એટલો પૂરો જ કરવો છે, સો ટકા કરવો છે. અને સરકારનો બહુ જ તમને કહું કે હકારાત્મક અભિગમ છે કે બધાને મદદ કરવા માટેનો સરકારનો હકારાત્મક અભિગમ છે. જેટલું ઝડપથી થાય એટલું સરકારી કરવા પણ માંગે છે. અને એટલા માટે આપણે આપણી જવાબદારીને અપમાન સહન કરવું પડે ખેડૂતનો તો વાંધો નથી, એ ખેડૂત છે, આપણા પેટ ભરવા માટે જ મહેનત કરે છે, એવું માનીને આપણે અપમાન સહન કરવું પડે. કારણ કે મેં એ એ વ્યથાને મેં જોઈ છે, અમે ખેતરોમાં ગયા છે, અમે એ વ્યથાને જોઈ છે. નાની બાળકીના વીડિયો એને બાપને એમ કહેતી હોય, બાપા આપણો આ પાછો તણાઈ જાય છે, એની વેદનાને આપણે જોઈએ ને તો આપણા રૂવાટા ઊભા થઈ જાય. એ જગ્યાએ આપણી જાતને મૂકીએ ને તો આપણને ખબર પડે. એટલા માટે એને કોઈ હર્ટ ન થાય એવી ભાષાનો ઉપયોગ કોઈ ન કરે. એને સાંભળવું જ પડે, સહન કરવું જ પડે, એ આપણી ફરજ છે. પદાધિકારી તરીકે અમારી ફરજ છે અને અધિકારી તરીકે તમારી ફરજ છે. ગ્રામ સેવકો હોય કે તલાટી હોય કે સરપંચ હોય, એને પણ હું એમ માનું છું કે આ સંદેશો જવો જોઈએ કે બહુ સાવધાનીપૂર્વક, બહુ વિનમ્રતાના ભાવ સાથે આપણે આ જવાબદારીને પૂરી કરવી છે.